જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ આખા આખા ડાયરાને. કેમ છો તમે બધા? કે તમે બધા મજામાં જ હશો તો મસ્તીની એવી નીચે કોમેન્ટ કરી દીજો તમે મજામાં હોય તો. હું તો મજામાં જ છું. આજે કાંઈ નાયા ધોયા નથી ને આજે કયો વાર છે? આજે છે શુક્રવાર, તારીખ નથી ખબર, ઉભા રહ્યો જોઈ લો, ટેબ્લેટ અહીંયા પડ્યું, ભૂલાઈ ગયું. એટલે ભાઈ અગિયાર ને ત્રણ થઈ છે અને શુક્રવારે સોળ તારીખ છે, સોળ જ છે ને, જોવાથી ગયો ભાઈ, ના ભાઈ ઓગણીસ તારીખે, સોરી ઓગણીસ તારીખ સપ્ટેમ્બર મહિનો, કાંઈ વાંધો નહીં. તો અત્યારે જવાનું આપણે ફટાફટી અહીંથી રાજકોટ, રાજકોટ જઈને વાળ બાર કપાવ્યા નહીં, કેમ કે નવરાત્રિ આવી ગઈ ભાઈ, બાવીસ તારીખે નવરાત્રિ છે. તો હાલો આપણે મસ્તીના એવા તૈયાર થઈ આવી, નાયું થયું નથી કેમ કે વાળ કપાવવા જ આવે, વાળ કપીને આવીને નાહી લેવું ને તમને બધાને દેખાડી દેવું, કાંઈ વાંધો નહીં. તો ફટાફટી રાજકોટ બાજુ નીકળી અને તમને પણ દેખાડું. ચાલો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો કોઈ. અને હાથમાં મોજા પહેરીને બ્લોગ જોઈ જાઓ, ગરમા ગરમ ધક ધક તો નવો બ્લોગ છે. હાલો તો આગળ ભેગા થાય. હાલો તો અમે નીકળી ગયા છીએ. ટુણુણુણુણું, ટુણુણુણુણું. હાલો તો આવી ગયા હતા બોનાન્ઝા સલૂનની અંદર, વાળ બાળ કપી નાખી, એ તો વોશ થઈ ગયા છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે કરવા જઈ રહ્યા છીએ પહેલી વાર મોટો વ્લોગિંગ. હવે તો નીકળી ગયા ફટાફટ. આ રહ્યો આપણો એક ભાઈનો હે ચશ્મો, કાળા પહેરી લઉં, થોડુંક પગમાં લાગ્યું હે, હાલ હકાયેલા રાખજો, બીજું શું હોય. હાલો તો હવે ને ચાલુ ચાલુ કરી નીકળી. અવાજ ક્લિયર આવે છે કે નથી આવતો જરાક મને કોમેન્ટમાં કહીજો. પહેલી વાર આપણે મોટો બ્લોગિંગ બનાવીએ તો શેની શેની જરૂર છે એ પણ જરાક મને કોમેન્ટમાં કહીજો. હાલ તો આપણે ફટાફટી નીકળી ગયા છીએ. હવે તો રોડ પણ ક્રોસિંગ થઈ ગયો હે ભાઈ, એંગલ હરખું આવે ને જરાક મને કોમેન્ટમાં કહીજો. હાલો પાછું થોડું ઊંચું કરી નાખું. કેવો વીડિયો આવે છે મને જરાક કોમેન્ટમાં બધા જરૂરથી જણાવજો, કેમ કે પહેલી વાર આપણે મોટો વ્લોગિંગ કરી રહ્યા છીએ. કાંઈ વાંધો નહીં. મહાદેવનું મંદિર આવી ગયું આપણે, ઓલી એને પણ દર્શન મહાદેવના. ફટાફટ નીકળી જવાનું હે તો જવાનું હે નવરાત્રીના ગાર્ડનની અંદર. ગાર્ડન નો કહેવાય એને, ગ્રાઉન્ડ કહેવાય મોટા ભાઈ. તો નવરાત્રીના ગ્રાઉન્ડમાં જઈએ આપણે અને ત્યાં જઈને મળી રસ્તાના થોડા ઘણા સીન તમને દેખાડી દઈશ. મોટો વ્લોગિંગ કેવું આવે જરાક મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને અવાજ કેવો આવે એ મને કહીજો, નકર આપણે માઇક લેવું પડશે ભાઈ. હા, વાંધો નહીં, હાલો તો આવી ગયો આપણે સ્પીડ બ્રેકર, મારી મસ્તીની બ્રેક. હાલો તો ભાઈ, એક વીડિયો આપણે ઉતારીને આપણે એંગલ નહીં જોતા હતા ને કેવી રીતના આવતું હતું જોયું, તો હવે પાછું એંગલ જોઈ લઈએ આપણે કેવું આવે છે. મને જરાક કોમેન્ટમાં પાછું કહી દીજો. પેલા વિડીયોમાં હતું એ બરોબર એંગલ હતું કે આવડું એંગલ બરોબર એમ? હાલો ભાઈ, નીકળી ગયા એ કોઈ જાતની પાછા. અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણી ચેનલને. પહેલી વાર મોટો વ્લોગ ઉતારીએ, આગળ કીધું એવી રીતના થોડુંક અત્યારે બોલવામાં ફાફા પડે તો જવા દીજો, કેમ કે આપણે તમે બધા ગયા હોય એમ આપણે શીખતું જવાનું છે. કાંઈ વાંધો નહીં, તમે મને કહેતા રહીજો હું વસ્તુની જરૂર રહી, આપણે એવી વસ્તુ કરશું. હાલો તો હવે વટાવટી રાજકોટની બાજુ નીકળી ગયા છીએ આપણે. અને નવરાત્રીનો આપણે સ્ટોલ ખોલ્યો, તમને બધાને ખબર જ છે. ના ખબર હોય તો બ્લોગ હમણાં થોડાક ટાઈમથી આવતા નહોતા, ન ખબર હોય તો કહી દઉં બધાને કીધું નવરાત્રીનો વ્લોગ બનાવજો. થઈ ગયો તો ખરા જરાક ધંધો કરે ધંધો, આપણે ધંધો કરવા જ જઈએ નવરાત્રીમાં. તો આપણે પગી ગયા છીએ મારા કોલેજ આવો અત્યારે રાજકોટ સિટીની અંદર, સમજી શકો ને તમે. આપણે જવાનું છે સાધુ વાસવાણી રોડ ઉપર. ઓ ભાઈ, અત્યારે આપણે વાગી ગયા યુનિવર્સિટી રોડ ઉપર અને બેટમેન જાય છે, જોયું બેટ અને ઓલો છોકરો એટલે મેન બેટમેન રેડી. હાલો, લોજિકલ વાતો સાંભળવા હાટુ મારા વ્લોગને જોયા રાખો. કેમ છે આપણું બાકી રાઇડિંગ? કઈ જાવ, કઈક કઈક ભૂલ થઈ જાય કઈ રાખે. હવે હે કોઈ નથી આવતું. હા, આખો આવ્યો એમ કઈ બને જ નહીં કોઈ. હા, એકાદો તો આડો આવે, એમાં વેર વિનાની વાત ન હોય. હવે તો સાધુ વાસવાણી રોડ આવી ગયો, પેટ્રોલ પૂરું થવા આવ્યું હોય, કાંઈ કાંઈ વાંધો નહીં, હજી તો પાછું ઘરે પહોંચી જાય એટલું છે એમાં. એક છે ભાઈ એકસો પચીસ. હાલો, આપણો રોડ આવી ગયો, આપણે ઇન્ડિકેટર મારી દીધું છે, તો જગ્યા મળી જાય ને તો નીકળી જાવ. એને મને હાલવા નહીં ગયા.
ટેસ્ટ ડ્રાઇવિંગ કરવાનું નહીં મારા ભાઈઓ, ઘરે આપણી રાહ જોતા હોય. નિરાંતે નિરાંતે હેલું જવાનું. ચાલીસ પચાસ સુધી હજી હાલે, એસી ઉપર નહીં જવાનું, કેમ કે ટુ વ્હીલર. ફોર વ્હીલ હોય તો એસી એસી હો, એસી હો, હાઈવે હોય તો હો ભાઈ. બાકી એમાં આજે સાહસ ન કરાય. સિટીની અંદર ખટારો ગમે એટલો કરે મેકઅપ તો એ ખટારો એ ખટારો, બાકી ઠઠારો એ ઠઠારો. આવડતું નથી તો બોલી નાખ્યો. આ ઈ ભાઈ, આપનો વાહન પંદર ફૂટ દૂર રાખો. હા, ઉભા રહ્યો, બ્રેક મારી દો. હાલો, પંદર ફૂટ થઈ ગયું રેડી. હાલો, જવા દો. હવે એટલું આઘું રાખવાનું ભાઈ, એટલું નહીં. હું સાઈડમાંથી વહી જાઉં પંદર ફૂટ, હું આમ વીસ ફૂટ આગો થઈને વહી જાઉં. પણ અહીંયા છે ખટારો, ગમે એટલો કરે ઠઠારો તો એ ખટારો એ ખટારો. સમજાણું તમને? આપણે નવરાત્રીનું ગ્રાઉન્ડ પણ આવી ગયું છે. છોકરો કેમ હતો જોયો ને? બાકી ખટારામાં આ અડાડતો ગયો ને મારે એક્ટિવામાં અડાડતો ગયો, કાંઈ વાંધો નહીં. હા, આપણા હાવજભાઈ ઊભા જો. અરે પણ બીડી બીડી જગાવો એમ ને, ઓળખાણ પડે નથી પડતી? સવારમાં પાટા બંધાવવામાં ભેગા આવ્યા હતા, પાટા બંધાવવામાં ભેગા આવ્યા હતા. કેમ એમ કરો?
આપણા આ બધું મોબાઈલ મોબાઈલ શું છે આ બધું કઈ સમજણ પડે કે આ ડાયરેક્ટ જ શૂટિંગ છે?
એ બધું બધું કરવું પડે. હવ શૂટિંગ એ શૂટિંગ થાય, તમારો આવી ગયો. કાલે યુટ્યુબમાં આવી જાઓ. હાલો હાલો, આવો અંદર.
હાલો હાલો હાલો.
ભાઈ અરે મજાક કરી નાખ્યો ભાઈ આપણે. નહીં, રિવર્સ લઈને હું પાછળ આવો. હાલો રેડી. હા, પંજો પડ્યો આપણો જો અહીં બીજો. હે ભોગી ગયા છે ગ્રાઉન્ડે, તમને આગળ દેખાડ્યું. ઓલા ભાઈ વાત કરતા હતા. આવી રહ્યા જોઈ ભાઈ, હમું તો જો બેન ઓળખતા નહોતા.
અરે હા હા, મેં કીધું આ કોઈ ભાઈ વિડીયો ઉતારવા આવ્યા કે શું?
એ ભાઈ ને આવ્યા તો હું પ્રેસમાં આવું એમ એમ થઈ ગયું તમને?
હા, મેં કીધું હા, વળી કીધું
ના બાબા ના, અમે તો આવું નાનું નાનું કરી રાખી.
કેવું
ઓકે, હું પા ધંધા પાણી કેમ કાલે?
ધંધા પાણીમાં આ
જો ભાઈ આપણો સ્ટોલ હે, હજી આ બધું ઢાંકીને રાખ્યું હે. અને આ બધો આ ભાઈનો સ્ટોલ હે. આ આપણું મેનુ હે. અને આ કઈ ગ્રાઉન્ડ. અહીં જે Navratri ચાલુ થાય ત્યારે આપણે પાછા મળી અને તમને પણ દેખાડું. હાથમાં જ લેવાનું, લાંબુ નહીં લેવાનું.
હા ભાઈ, કાંઈ કામ કર્યું નથી. આ ભાઈ ક્યારું ના બેઠા હે, જો અહીંયા ટેબલ ટેબલ રોકીને બેઠા હે. આ એના ભાઈ છે, એ બે એમાં જો ટેબલ રોકીને બેઠા હે. છાશ તો છોકરાઓ પીવે.